તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો શું ખરેખર ભાઈ હવે કેજરીવાલની એન્ટ્રી બોટાદની અંદર થશે ભાઈ? કેમ કે બોટાદની અંદર સાહેબ તમને ખબર છે કે પોલીસની ગાડી આખી ઊંધી ફેંકી નાખી, એટલી જ નહીં પરંતુ એની સાથે સાથે સાહેબ પોલીસ કર્મચારીઓ પણ ઘાયલ થયા હતા અને એના બદલામાં પોલીસ કર્મચારીઓ કે જે ગામમાં ઘૂસી, બોટાદની અંદર જે હળદળ ગામ હતું ભાઈ, એ ગામની અંદર ઘૂસી અને પછી બધાને ઘરમાંથી ગોતી ગોતીને માર્યા. કેમ? કેમ કે સાહેબ પોલીસ કર્મચારીઓને ઘાયલ કર્યા. તમે વિચારો સાહેબ, રક્ષક કે સાથી કે જે પોલીસ કર્મચારીઓ કે જે આપણી રક્ષા કરે ભાઈ, અને એમની ઉપર જ પથ્થરમારો કર્યો સાહેબ. એ પણ એક માણસ છે ભાઈ, પણ એ આપણી રક્ષા કરવા માટે છે, ના કે પથ્થર ખાવા માટે. એટલે પોલીસ કર્મચારીઓ હવે ગામમાં ઘૂસી ઘૂસીને બધા લોકોને બહાર કાઢે છે અને બહાર કાઢી કાઢી અને સાહેબ એ લોકોનો બદલો લે છે કે હવે તમે કોઈ દી આવું ન કરતા. મિત્રો, શું ખરેખર આની અંદર હવે કેજરીવાલની એન્ટ્રી થશે કે કેમ? ચાલો આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે સાહેબ વાત કરવામાં આવે તો જે બોટાદનો મામલો હતો ભાઈ, એ ખૂબ જ વધારે ઉશ્કેરાઈ ગયો. અને હવે સાહેબ બોટાદમાં જે જે લોકોએ પથ્થરમારો કર્યો, પોલીસની ગાડી ઉપર જેમને નુકસાન કર્યું, એ બધાયનો બદલો હવે લેવાનો છે ભાઈ. પોલીસ કર્મચારીઓ બદલો લઈ પણ રહ્યા છે, પણ શું આ બધાની વચ્ચે હવે કેજરીવાલની એન્ટ્રી થશે કે કેમ? એ તો મિત્રો આપણને આગળના સમયમાં ખબર પડશે કે શું ખરેખર આ બધાની વચ્ચે કેજરીવાલની એન્ટ્રી થશે કે કેમ. જો એન્ટ્રી થશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.